26 નવેમ્બરનો દિવસ સમગ્ર દેશ માટે ગૌરવવંતો દિવસ છે. આપણા સૌના માટે એક ઉત્તમ બંધારણ આપણા દેશને મળ્યું, જેનો સ્વીકાર આજથી 75 વર્ષ પહેલા 26 નવેમ્બરના દિવસે સંવિધાન સભામાં બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો અને દુનિયાભરના લોકોએ વખાણવું પડે એવું એક શ્રેષ્ઠ ઉત્તમ લેખિત બંધારણ આપણા દેશને પ્રાપ્ત થયું. આ 26 નવેમ્બરના ઐતિહાસિક દિવસના આગળનો દિવસ એટલે કે 25 નવેમ્બર, એ પણ બહુ એક ઐતિહાસિક દિવસ છે. સંવિધાન સભામાં ડ્રાફ્ટિંગ કમિટી એટલે કે મુસદ્દા સમિતિએ જે બંધારણનો મુસદ્દો ઘડ્યો હતો એ રજૂ કરતી વખતે બાબા સાહેબ આંબેડકરે એક ઐતિહાસિક પ્રવચન આપેલું. બાબા સાહેબ આંબેડકરનું આ ઐતિહાસિક પ્રવચન, જે સંવિધાન સભાનો એક ઐતિહાસિક દસ્તાવેજ છે, આજે પણ એમના પ્રવચનના શબ્દો ઉપલબ્ધ છે. આ પ્રવચનમાં બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે મુસદ્દા સમિતિ એટલે કે ડ્રાફ્ટિંગ સમિતિના ચેરમેન તરીકે કામ કરવાનું હતું ત્યારે એવું લાગતું હતું કે અશિસ્ત થશે, બધા જ સભ્યો પોતાની મનમાની કરવાનો પ્રયત્ન કરશે અને અવ્યવસ્થા બની રહેશે. પણ મારે કહેવું જોઈએ કે કોંગ્રેસ પક્ષની મુસદ્દા સમિતિમાં હાજરી હતી. બાબા સાહેબ આંબેડકરના શબ્દો છે કે કોંગ્રેસ પક્ષની મુસદ્દા સમિતિમાં હાજરી હતી અને એ હાજરીએ કોંગ્રેસ પક્ષની શિસ્ત અને કોંગ્રેસ પક્ષની આવડતના કારણે જ્યાં ડર હતો કે અવ્યવસ્થા થશે ત્યાં સંપૂર્ણ વ્યવસ્થા મુસદ્દા સમિતિમાં ઊભી થઈ ગઈ અને ખૂબ ગંભીરતાપૂર્ણ શિસ્તબદ્ધ રીતે મુસદ્દા સમિતિમાં દેશના બંધારણનો મુસદ્દો એટલે કે ડ્રાફ્ટ બની શક્યો. આનો યશ કોઈને જઈતો હોય તો એ કોંગ્રેસ પક્ષને જાય છે. આ બાબા સાહેબ આંબેડકરના શબ્દો 25 નવેમ્બરે આજથી 75 વર્ષ પહેલા સંવિધાન સભામાં હતા. એ આપણા સૌના માટે ખૂબ ગૌરવપૂર્ણ છે. ત્યારે સૌ જિલ્લાના આપણા જિલ્લા અધ્યક્ષશ્રીઓને પ્રદેશ સમિતિથી એક વિનંતી કરી છે કે આપણે દરેક જિલ્લા મથક પર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ હોય ત્યાં અથવા ગાંધીજીની મૂર્તિ હોય ત્યાં અથવા જાહેર ચોક પર કોંગ્રેસના કાર્યકર્તાઓ એકત્રિત થાય અને જે સંવિધાનનું આમુખ છે એ આમુખનું વાંચન કરવામાં આવે. આપ સૌને વિનંતી છે કે આ કાર્યક્રમમાં જરૂર જોડાજો અને આપણા સૌના માટે આ ગૌરવની બાબત છે. સાથોસાથ એ પણ યાદ કરવું જોઈએ, ઇતિહાસને યાદ કરવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, આ વિચારધારાનું એક મુખપત્ર ઓર્ગેનાઇઝર, એમાં 30 નવેમ્બર 1949માં આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના મેગેઝિનમાં આપણું આ બંધારણ જે આજે અમલમાં છે એની ભરપૂર ટીકાઓ કરવામાં આવી હતી. ખૂબ ટીકાઓ આ બંધારણની કરવામાં આવી હતી. ભલે મોડા મોડા આજે ભાજપવાળા લોકોની વચ્ચે બંધારણનો વખાણ કરે છે, ભલે કરે, આવકારદાયક છે. મોડા મોડા પણ એમને જ્ઞાન પ્રાપ્ત થયું. 11 જાન્યુઆરી 1950 એટલે ગણતંત્ર દિવસના થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ બાબા સાહેબ આંબેડકરની ખૂબ ખરાબ શબ્દોમાં ટીકા કરી હતી. આજે વોટ બેંક પોલિટિક્સ માટે બાબા સાહેબનું નામ લેનારાઓને મારે કહેવું છે કે એ દિવસ માટે તમારે માફી પણ જરૂર માંગવી જોઈએ. કોંગ્રેસ કાર્યકર મિત્રો સંવિધાનનું રક્ષણ માટે લડતા આવ્યા છે, લડતા રહીશું. તો ફરી વિનંતી કરું છું તમામ કોંગ્રેસના કાર્યકર મિત્રોને, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને કે પ્રદેશ સમિતિએ કહ્યું છે એ મુજબ આવતીકાલ 26 નવેમ્બર મંગળવારે આપની અનુકૂળતા મુજબ આપના શહેરમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અથવા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે એકત્રિત થવાનું છે અને આપણા સંવિધાનનું જે આમુખ પ્રદેશ સમિતિ આપને મોકલી આપ્યું છે એનું વાંચન કરવાનું છે. આ કાર્યક્રમ જરૂર કરજો. દરેક કોંગ્રેસી કાર્યકર મિત્રને વિનંતી છે કે સંકલન કરીને અવશ્ય આવતીકાલ 26 નવેમ્બરે સંવિધાન દિવસના કાર્યક્રમમાં આપ હિસ્સેદાર બનજો, જોડાજો. Thank you. જય હિન્દ.